હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એવા આઈડિયા શેર કરીશું કે દરેક લેડીઝોને ઘરમાં કામ આવી શકે તેવા. તો સૌથી પહેલાં તો આપણે આ રીતની બે પ્લાસ્ટિકની કોથળી લઈ લેવાની છે, જે નાકાવાળી હોય છે. આ રીતની કોથળી હોય તો તેને આપણે કચરામાં ફેંકી દેતા હોઈએ, પણ આપણે આનો પણ સરસ એવો યુઝ કરી શકીએ છીએ. તો સૌથી પહેલાં તો આપણે આ રીતે બે બે કોથળીને આ રીતે બબે ચીપટા રાખીને આ રીતે આપણે દોરીએ ટીંગાડી દેવાની છે. ત્યાર પછી તેના નાકા હોય તેમાં આપણે આ રીતના બૂટ જે ધોયેલા હોય બૂટ હોય તે આપણે આ રીતે ઊંધા આ રીતે રાખી દેવાના છે. જો આપણે એમનેમ સુકાવતા હોય તો તેમાં પાણી ભરેલું હોય અને તે જલ્દી સુકાતા પણ નથી. તો આપણે આ રીતે નાના બાળકોના જે સ્કૂલના બૂટ હોય તે અથવા તો જેન્ટ્સના બૂટ હોય, આપણે આ રીતે સહેલાઈથી સૂકવી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો. સરસ એવો આઈડિયા છે અને બધા લેડીઝોને કામમાં આવશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફ્રેન્ડ્સ, આપણે આ રીતના ટી શર્ટ હોય તે આપણે સહેલાઈથી કઈ રીતે સંકેલી શકીએ તે આઈડિયા બતાવીશ. તો આ રીતે આપણે નીચેનો ભાગ છે તે આ રીતે આપણે બાંયવાળા ભાગમાં આ રીતે ઉપર આ રીતે એક સરખા ભાગમાં ફોલ્ડ કરી દેવાનું છે. ત્યાર પછી બે બાજુની બાંયને આપણે આ રીતે એક સાઈડથી આ રીતે વારી લેવાનું છે. પછી આ રીતે આપણે તેને સહેલાઈથી સંકેલી શકીએ અને સરસ એવું આસાનીથી સંકેલાઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો અને સરસ એવો આઈડિયા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફ્રેન્ડ્સ, આપણે આ રીતના ચશ્માના બોક્સ હોય તેનો આપણે કઈ રીતે રીયુઝ કરી શકીએ તે આઈડિયા બતાવીશું. તો સૌથી પહેલાં તો આપણે આ રીતનું ફોર્મ લઈ લેવાનું છે. જે આ રીતનું ફોર્મ તો આપણા નવા કપડાં લેતા હોય તેમાં આવતું હોય, પણ તેને આપણે ફેંકવાનું નથી, તેનો પણ સરસ એવો રીયુઝ કરી શકીએ છીએ. ત્યાર પછી આપણે આ રીતે કાતરેથી કટ કરીને આ રીતે ચશ્માના બોક્સનું માપ હોય તે રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે આ રીતે આમાં ચાકા વડે આ રીતે કટ લગાવી લેવાના છે. આ રીતે આપણે વીંટીના માપના કટ લગાવી લેવાના છે અને આમાં આપણે વીંટી અથવા તો કોઈ પણ જ્વેલરી રાખીને આપણે બહારગામ લગ્નમાં જવાનું હોય ત્યારે આપણે આ રીતે આમાં સાચવીને લઈ જઈ શકીએ છીએ. કેમ કે આપણી ડાયમંડવાળી વસ્તુ હોય તો આપણે તે આ રીતે સહેલાઈથી સરસ એવી સાચવીને લઈ જઈ શકીએ છીએ. આ રીતે આપણે બુટી, વીંટી કોઈ પણ વસ્તુ આપણી જ્વેલરીની લઈ જઈ શકીએ છીએ. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે કોઈ પણ ડબલા આખા ભરાઈ જાય તો આપણે એવું વિચારતા હોય કે આ રીતની ચમચી આપણે તેમાં કઈ રીતે રાખી શકીએ, તો આપણે તે આઈડિયા બતાવીશું. તો સૌથી પહેલાં આપણે આ રીતનું એક રબર લઈ લેવાનું છે અને તે આપણે આ રીતે ડબલામાં આ રીતે લગાવી લેવાનું છે. પછી આપણે આ રીતે આ રીતની ચમચી હોય તેને આપણે આ રીતે આમાં રાખી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો અને તમને આઈડિયા બધા આઈડિયા કયા સારા લાગ્યા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ જ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આ રીતે આપણે ચમચીને રાખી શકીએ, કોઈ પણ ડબલામાં આ રીતે આપણે રાખી શકીએ.
ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે જે સાડીમાં બ્લાઉઝ નવી સાડી લીધી હોય તેમાં આ રીતના બ્લાઉઝનું પીસ આવતું હોય. જે મોટા વડીલો હોય તે આ રીતનું બ્લાઉઝનું પીસ હોય તે બ્લાઉઝ નથી સીવડાવતા, તો તેનો આપણે શું આઈડિયા કરી શકીએ તે આઈડિયા બતાવીશું. તો સૌથી પહેલાં તો આપણે આ રીતે કાતર લઈને આ રીતે આપણે નાની નાની પટ્ટી તૈયાર કરી લેવાની છે. આખા પીસમાંથી આપણે આ રીતે નાની નાની પટ્ટી તૈયાર કરવાની છે. સરસ રીતે એક સરખા ભાગમાં આપણે આ રીતે નાની નાની પટ્ટી તૈયાર કરવાની છે. ત્યાર પછી આપણે આ રીતે ત્રણ પટ્ટી લઈને તેને આપણે સૌથી પહેલાં આ રીતે ગાંઠ મારી દેવાની છે. ત્યાર પછી આપણે આ રીતે જે આપણે ચોટલો ગૂંથતા હોય તે રીતનું આપણે આ રીતે આ પટ્ટીને ગૂંથી લેવાની છે. સરસ એવી આ રીતે આપણે ગૂંથી લેવાની છે. ત્યાર પછી આપણે આ રીતે સરસ એવી આખી પટ્ટીમાં આ રીતે ગૂંથી લેવાનું છે અને જ્યાં પટ્ટી પૂરી થઈ ત્યાં આપણે ગાંઠ મારીને ફરીથી આપણે તેને ગૂંથી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો. સરસ એવા આઈડિયા છે, બધા લેડીઝોને ખૂબ જ કામમાં આવી શકે છે. આ રીતના જે આપણે બ્લાઉઝના પીસ પડ્યા હોય તો તે એમનેમ પડ્યા રહેતા હોય, તેનો આપણે કંઈ જ રીયુઝ ન કરી શકીએ, તો આપણે આનો પણ સરસ એવો રીયુઝ કરી શકીએ છીએ. તો આ રીતે આપણે સરસ એવી પટ્ટી ગૂંથીને તેને આપણે આ રીતે ગોળ ગોળ ફેરવીને આ રીતે આપણે એક સરખા ભાગમાં આ રીતે ગોળ રાઉન્ડ તૈયાર કરવાનું છે. સરસ એવું આ રીતે ગોળ જ રાઉન્ડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે વિચારી રહ્યા હશો કે આનો શું રીયુઝ થઈ શકે, તો આપણે આનો સરસ એવો રીયુઝ કરવાનો છે અને આ વસ્તુ આપણે બનાવી લેશું તો આપણે આ રીતે ઘરમાં ખૂબ જ કામમાં આવી શકશે. અને આ વસ્તુ જે છે આપણે બનાવી લેશું તો આ વસ્તુ છે તે જલ્દીથી તૂટશે પણ નહીં અને આપણને આ ઘરમાં ખૂબ જ કામમાં આવી શકે છે. તો ફ્રેન્ડ્સ, તમને આમાંથી કયા આઈડિયા સારા લાગ્યા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આ રીતે આપણે ફરતી બાજુ આ રીતે ગોળ કરતું જવાનું છે. સરસ એવું આ રીતે ગોળ જ રાખવાનું છે, જેથી કરીને આ વસ્તુ ખૂબ જ સુંદર બની શકે. તો ફ્રેન્ડ્સ, આ રીતના જે બ્લાઉઝના પીસ હોય તેને આપણે આ રીતે રીયુઝ કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો. સરસ એવો આઈડિયા છે અને આ આઈડિયા તો લેડીઝોને ખૂબ જ કામમાં આવી શકે છે. આ રીતે ગોળ રાઉન્ડ કરીને આપણે સોય દોરેથી આને સરસ એવી સિલાઈ કરી લેવાની છે. આ રીતે આપણે ગોળ રાખતું જવાનું અને આ રીતે સિલાઈ કરી લેવાની છે. આખામાં આપણે આ રીતે મોટી મોટી સિલાઈ કરો તો પણ ચાલે. આ રીતે આપણે સરસ એવી મોટી મોટી સિલાઈ કરીને આ રીતે આપણે ગોળ રાઉન્ડ તૈયાર કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે સિલાઈ મશીન હોય તો તમે તેમાં પણ બનાવી શકો, પણ આપણે આ રીતે હાથેથી બનાવેલું હશે તો તે મજબૂત બનશે અને ઝાઝો સમય સુધી ચાલશે. તે માટે આપણે આ રીતે હાથેથી જ બનાવવું જોઈએ. આ રીતે સરસ એવું હાથેથી બની જશે. આ રીતે ગોળ ગોળ શેપમાં કરતું જવાનું અને આ રીતે આપણે તેમાં ટાંકા લેતું જવાનું છે. આ રીતે મોટા મોટા ટાંકા લેવાના છે, જેથી કરીને આ બનવામાં કાંઈ જ વાર ન લાગે.
તો ફ્રેન્ડ્સ, આપણે આ વસ્તુ જે બનાવી રહ્યા છીએ તે આપણે આ રીતે જ રોટલી વણવાનો પાટલો હોય તેને નીચે આપણે આ રીતે આ નીચે રાખીને તેને સરસ એવી રોટલી વણી શકીએ છીએ અને સરસ એવો આઈડિયા છે. આ આઈડિયા તમે એકવાર જરૂર ટ્રાય કરજો. આ રીતે આપણે તેના ઉપર પાટલી રાખીને રોટલી આસાનીથી વણી શકીએ અને આ જાડું છે તેના લીધે આપણે આ પાટલો ખસશે પણ નહીં અને આ રીતે આપણે આસાનીથી રોટલી આમાં વણી શકીએ છીએ. આ જ રીતે આપણે પગલછણિયું પણ બનાવી શકીએ છીએ.